પછી હાંકે જાય, બે બાજુ કાપી હાંકે જાય એટલે હાલે એમ.
તો દોસ્તો, આ જીરામાં હવે આપણે પિયત આપી શકીએ એવી પોઝિશન ન હોય. તમને ખ્યાલ હોય છે કે પિયત કરતાં અત્યારે વધારે દવાના સ્પ્રે કરવા પડે છે. તો દવાના સ્પ્રેમાં તમને હું જે આજે મશીન સજેસ્ટ કરવાનો છું એ મશીન તમારો ટાઈમ બચાવશે અને ઓછા સમયમાં સારી રીતે સ્પ્રે કરવામાં તમને મદદ કરશે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ટ્રેકટર અને સનેડા ઓપરેટર ઓટો સ્પ્રે પંપ વિશે, જેમાં તમને નાનું અથવા મોટું મશીન બનાવી દેવામાં આવશે. અને હા, આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે તો તમને સ્પ્રે પંપમાં અમુક ટકા ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. નાનું મશીન એટલે કે 200 લીટરની કેપેસિટીમાં, જેમાં તમને આપવામાં આવશે 200 મીટર 10 mm પાઇપ અને એની કિંમત હશે 40,000 રૂપિયા. ઓટો સ્પ્રે પંપમાં મોટું મશીન એટલે કે 500 લીટર કેપેસિટીમાં, જેમાં તમને મળશે 200 મીટર 10 mm પાઇપ, જેની કિંમત રાખવામાં આવી છે 44,000. પણ મેં તમને કીધું એમ, જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે તો તમને કોઈ પણ મશીનમાં અમુક ટકા રાહત આપવામાં આવશે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને હા, કોઈ પણ પ્રકારનું મશીન તમારે બનાવવું હોય, સનેડામાં ચલાવવા માટે, મોટા ટ્રેક્ટરમાં ચલાવવા માટે, નાના ટ્રેક્ટરમાં ચલાવવા માટે અથવા કે મોટર ઓપરેટર સ્પ્રે પંપ બનાવવો હોય તો તમારે વધારે માહિતી માટે સિહોરી ઓટો સ્પ્રે પંપ જસદણ મહેશભાઈ જોડે વાત કરવાની રહેશે, જેમનો નંબર છે 8000455561. આ નંબર ઉપર કોલ કરી તમે વધારે માહિતી મેળવી શકશો.